Observation શબ્દનો અર્થ અવલોકન, નિરીક્ષણ, નિરીક્ષણ શક્તિ, અભિપ્રાય, ટીકા, સૂચન કે ચેતવણી થાય છે. આ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Most information was collected by direct observation of the animals' behaviour. અર્થાત મોટાભાગની માહિતી પ્રાણીઓના વર્તનના સીધા અવલોકન દ્વારા એકત્રિત કરવામાં આવી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. Facts can be established by observation and experiment. એટલે કે નિરીક્ષણ અને પ્રયોગ દ્વારા હકીકતો સ્થાપિત કરી શકાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.